કોઈપણ સ્વજનનું મૃત્યુ થાય ત્યારે તેની પાછળ પરિવારજનો દ્વારા અનેક ધાર્મિક કાર્યો અને સેવાઓ કરી દાન પુણ્ય કરવામાં આવતું હોય છે. ત્યારે વડગામ તાલુકાના સકલાણા ગામે એક ચૌહાણ પરિવારમાં તેમના પિતાજીનું સ્વર્ગવાસ થતાં દીકરાઓએ તેમના પિતાજીની આંખો દાન કરી હતી. તો બીજી તરફ પિતાજીના સ્વર્ગવાસ પછી બેસણામાં આવનાર લોકોને વૃક્ષો આપી એક નવી પહેલ કરી છે, જે પહેલને સૌ લોકોએ બિરદાવી હતી. પર્યાવરણ બચાવવા માટે સરકાર દ્વારા અનેક પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે. ગ્લોબલ વોર્મિંગની અસર વધતા પર્યાવરણની જાળવણી અને વૃક્ષોના ઉછેર કરવા માટે અનેક સંસ્થાઓ અને સરકાર સતત પ્રયત્નો કરી રહી છે. આ વખતે ઉનાળામાં પડેલી ગરમીએ સૌ કોઈને ચોંકાવી દીધા છે અને ગ્લોબલ વોર્મિંગની ભારે અસર જોવા મળી રહી છે. ત્યારે વૃક્ષો બચાવવા અને પર્યાવરણ બચાવવા માટે સરકારો અનેક પ્રયત્નો કરી રહી છે. અનેક સંસ્થાઓ પણ વૃક્ષો બચાવવા અને નવા વૃક્ષો ઉછેરવાનું કામ કરી રહી છે. ત્યારે પર્યાવરણ બચાવવા માટે લોકોમાં પણ અત્યારે જાગૃતતા જોવા મળી રહી છે. લોકો પણ હાલના સમયમાં પર્યાવરણની જાળવણી માટે નવા વૃક્ષો વાવી રહ્યા છે. ત્યારે વડગામ તાલુકાના સકલાણા ગામે ચૌહાણ પરિવારમાં તેમના પિતાજીનો સ્વર્ગવાસ થતાં આ પરિવાર દ્વારા તેમના પિતાજીની આંખોનું ચક્ષુદાન કર્યું હતું અને બીજી તરફ બેસણામાં આવનાર લોકોને વૃક્ષો આપી આ વૃક્ષોનો ઉછેર કરવાની નેમ સાથે એક નવી પહેલ કરવામાં આવી હતી.
મારા પિતાશ્રીનું 77 વર્ષની જેપવયે નિધન થયેલ એ ખૂબ જ દુઃખદ બાબત છે. મારા ફાધરે સમગ્ર જીવન એ આધ્યાત્મિકમય જીવન જીવ્યા. એમને મૃત્યુના પહેલાં એક એવી ઈચ્છા દર્શાવી હતી કે મારા મૃત્યુ બાદ ચક્ષુદાન થાય અને આ સમાજના, આ રાષ્ટ્રના બે લોકો એ મારી દ્રષ્ટિનો લાભ લઈ શકે, એ હેતુસર એમની ઈચ્છા અનુસાર અમે ચક્ષુદાન કરેલ. ત્યારબાદ એ ખૂબ વૃક્ષ પ્રેમી હતા, વૃક્ષનું જતન કરવું એ એમનો શોખ હતો. તો આજે એમના બેસણા નિમિત્તે અમે વૃક્ષ અમારા ત્યાં બેસણામાં આવનાર દરેકને અમે એક વૃક્ષ આપી અને અમે વૃક્ષ એક જતન કરે એવી વિનંતી કરીએ છીએ. આભાર.